વિડીયોગ્રાફર અને ફોટોગ્રાફર એસોસિએશન બારડોલીના સભ્યો પોતાના ધંધામાં નીત નવીન ટેકનોલોજી સજ્જ રહે તે માટે સોની કંપનીના તજજ્ઞો દ્વારા એક વર્કશોપ તાજપોર કોલેજ ખાતે યોજાયો. વિડીયોગ્રાફી, ફોટોગ્રાફી, એડિટિંગના વ્યવસાયમાં કાર્યરત લોકોને મદદરૂપ થવાના ઉમદા ઉદ્દેશ્ય સાથે 8 વર્ષ પૂર્વ વિડીયોગ્રાફર એન્ડ ફોટોગ્રાફર એસોસિએશન બારડોલીની સ્થાપના થઈ હતી. 8 વર્ષોમાં સૌના સહયોગથી જે પ્રવૃત્તિ થઈ તેના થકી તમામ સભ્યો ઘર આંગણે પોતાના વ્યવસાયમાં આવતા બદલાવ અને અપડેટ સાથેની ટ્રેનિંગ અને વર્કશોપ દ્વારા મળતા આજે ગામડામાં રહેતા ફોટોગ્રાફર મોટા શહેરમાં પૈસા ખર્ચીને જ્ઞાન મેળવે છે, તેની સામે ધંધાની હરીફાઈ ટક્કર ઝીલી રહ્યા છે અને સારી આવક મેળવી ગામડાના ફોટોગ્રાફર ગર્વભેર કામ કરી રહ્યા છે. તેવા સભ્યોને વધુ સારું જ્ઞાન અને સમજ મળે તેવા ઉમદા હેતુસર વિશ્વની ટોચની કંપની સોની દ્વારા સિનેમેટિક ફોટોગ્રાફી અને વેડિંગ બિઝનેસના ટોપિક ઉપર વર્કશોપ સેમિનારનું આયોજન એફઈટીઆર ઓડિટોરિયમ, તાજપોર અને વિડીયોગ્રાફર અને ફોટોગ્રાફર એસોસિએશન બારડોલી દ્વારા કરવામાં આવ્યું હતું.
ગુડ મોર્નિંગ મિત્રો, હું સંકેત મિસ્ત્રી, સોની તરફથી Sales Manager for Gujarat Camera Division. મને અત્રે જણાવતા એ ઘણો આનંદ અને ઘણી ખુશી થાય છે અને ઘણું સેટિસ્ફેક્શન થાય છે કે અમે દર વર્ષની જેમ આ વર્ષે પણ બારડોલીમાં આપણા ફોટોગ્રાફર, વિડીયોગ્રાફર મિત્રો માટે એક સક્સેસફુલ વર્કશોપનું આયોજન કર્યું હતું, જેની અંદર સ્પેશિયલ સોનીના આપણા ઇન્ફ્લુએન્સર મેન્ટર સાજનજીનું ઘણું સારું નોલેજ ગિવિંગ સેશન રાખવામાં આવ્યું હતું. આ બદલ હું હર હંમેશની જેમ VPAB, Videographer Photographer Association of બારડોલીનો ખૂબ ખૂબ આભાર માનવા માગું છું અને જે પ્રમાણે એમની આ કમ્યુનિટી માટે નોલેજ પ્રદાન કરવાની હર હંમેશ કોશિશ રહી છે, એને પણ હું સરાહવા માગું છું. Thank you.
तो first of all, thank you so much Bardoli Association, जिन्होंने हमें अपॉर्चुनिटी दी और संकेत जी, जिन्होंने हमें gujarat में बुलाया। बेसिकली पंजाब से यहाँ पे आके वर्कशॉप करना एक अलग ही एक्सपीरियंस रहा और बहुत ही सक्सेसफुल हमारा वर्कशॉप रहा और अल्टीमेट बहुत ही मज़ा आया। और यहाँ पे जो वर्कशॉप किया, बेसिकली आज सिनेमेटोग्राफी और थोड़ा सा एडिटिंग को लेके था कि कैमरे के अंदर क्या टेक्नोलॉजी नई आ रही है, जितने भी सोनी के कैमरा है उनके अंदर क्या क्या फीचर्स हैं, उनके बारे में बात हुई, लेंसेज कंपनी के बारे में, लेंसेज कौन कौन से हैं, मतलब A to Z जितनी भी बातचीत हुई बहुत अच्छी रही। Thank you so much.
આ સેમિનાર કરવા પાછળનો મુખ્ય હેતુ ગામડામાં રહીને ફોટોગ્રાફીના વ્યવસાયમાં નિત નવી ટેકનોલોજી અને ધંધાની હરીફાઈમાં સારું કામ કરી શકે તે માટે યોજવામાં આવ્યો હતો. જેમાં સવારના સેક્શનમાં સોની કંપનીના ટેકનોલોજીના એક્સપર્ટ ટ્રેનર સુનિલ ગવઈ સોની કેમેરાના ટેકનોલોજી સચોટ માર્ગદર્શન પૂરું પાડ્યું હતું અને ચાલુ પ્રોગ્રામમાં પડતી તકલીફોમાં ફોટોગ્રાફરે પૂછતા કરી સંતોષકારક ઉત્તર મેળવ્યા હતા. જ્યારે બીજા સેક્શનમાં ચંદીગઢથી પધારેલા ટ્રેનર સાજન કુમાર વેડિંગ વિડીયો, સોંગ અને ફિલ્મના સિનેમેટિક ફોટોગ્રાફી અને વેડિંગ બિઝનેસમેનના પ્રેક્ટિકલ સમજ આપી હતી. જ્યારે ત્રીજા ટ્રેનર તરીકે વેડિંગ અને પ્રી વેડિંગના દીર્ઘ અનુભવી ધર્મેશભાઈ પટેલ કોઈપણ પ્રસંગની ક્રિએટિવ વિડીયોગ્રાફી કઈ રીતે થઈ શકે તેનો ડેમો વિડીયો સાથે સરળ શબ્દોમાં બતાવી સમજ પાડી હતી. આમ એક જ દિવસમાં ત્રણ તજજ્ઞો દ્વારા ઉમદા જ્ઞાન અને નિત નવી રીતોનું 140થી વધુ લોકોએ એક જ દિવસમાં લાભ લીધો હતો, જેનો સીધો ફાયદો આગામી નવરાત્રી બાદ શરૂ થનારી નવી સિઝનમાં ફોટોગ્રાફી કળાનો વિશેષ લાભ મળી શકશે. સુરેશ રાઠોડ, hind tv news, Bardoli.